રાધનપુરમાં સૌપ્રથમ વખત સ્મશાન યાત્રાથી પરત આવતા ડાઘુઓ માટે ઠંડા પાણીના પરબની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી. સૌથી મહત્ત્વની વાત એ છે કે પાણીના પરબને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે ખુલ્લું મૂકવામાં આવ્યું. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુર શાંતિધામ ખાતે ઠંડા પીણાની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. રાધનપુર રામ સેવા સંચાલિત શાંતિધામ ખાતે સ્મશાન યાત્રા લઈને આવતા ડાઘુઓને પીવાના પાણીની સુવિધા મળી રહે તેવા હેતુ સાથે શહેરથી શેઠ કેબી હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય શ્રીધરભાઈના સહયોગથી ઠંડા પાણીના પરબની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ગુરુવારથી જ સવારે રામ સેવા સમિતિ દ્વારા શાંતિધામ ખાતે ઠંડા પાણીના પરબની શાસ્ત્રોક્ત વિધિ સાથે મંત્રોચ્ચારથી આ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને જે હેતુ માટે આ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવી છે તે ફળીભૂત થાય તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ નમો હનુમતાય ભય ભજનાય સુખમ કરુ પટ સ્વાહા. હનુમાનજી મહારાજ ગુરુવે નમઃ. ગણપતિ દાદાભ્યો નમઃ. વિસ્તાર વંદે દેવ મહાપતિમ સુરગુરુમ તીર્થમ. ઓમ નમઃ શિવાય. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નમઃ શિવાય. લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. સ્વસ્તિ નઃ ઇન્દ્રો.